અંદર બેસીને સમજાવે કે હે દેવો, જ્યાં સુધી પરમાત્માનું પ્રાગટ્ય ન થાય, આત્મા પરમાત્માની નજીક ન પહોંચે, પરમાત્માની પહેચાન ન થાય, ત્યાં સુધી જીવાત્મા અધૂરો છે. અને પદાર્થથી રાજી થાય, કોકને કશુંક આપો તો એ રાજી થાય, એ જીવાત્મા. અને ખાલી બે મિનિટ હાથ બંધ કરીને પ્રાર્થના કરો ને, એ મારો પરમાત્મા રાજી થાય, એને માગવાની જરૂર ના પડે એની પાસે. ફક્ત પ્રાર્થના કરો. તો આપણે બધાએ પણ પ્રાર્થના કરવાની છે કનૈયાને, કારણ કે ચૌદ બ્રહ્માંડનો અધિપતિ નાથ અમારા કૃષ્ણ કનૈયાલાલ બાળ કનૈયો આજે સમગ્ર બ્રહ્માંડનો અધિપતિ આજે પધારી રહ્યો છે. કારણ કે ગઈકાલે તો રાધાજી પધાર્યા. રાધા કાનજી કરતા મોટા છે. અને મેં ગઈકાલે પ્રશ્ન કર્યો હતો કે રાધાજીનું મૂળ પ્રાગટ્ય રાવલ, આપણે કથા કરી, ઘણા રાવલ ગવા ગયા, પણ યમુનાજી કે નો એન્ટ્રીનું બોર્ડ છે. રાધાજી એમ સીધી રીતે કોઈને મળતો નથી. જ્યાં સુધી તમારી ભક્તિ દ્રઢ નહીં થાય, જ્યાં સુધી મારું ને તારું છૂટી નહીં જાય. યમુનાજી કહે છે પહેલા પવિત્ર થા, પછી રાધાજી. મન પવિત્ર હોય ને તો જ રાધાજી સુધી પહોંચાય, બાકી પહોંચાય નહીં. એટલે ક્લોઝ અપ બંધ. તો રાધાજીએ વિચાર કર્યો કે મારા હરિભક્તો આટલે દૂર દૂરથી આવે છે, મારે અહીંયા આગળ રહેવું એના કરતા પિતાજીને કહ્યું કે પિતાજી, આ યમુનાજી વારે ઘડીએ જળનો સ્ત્રોત વહાવે છે, રસ્તો નિરાશ થઈને પાછા જાય છે, માટે મારે અહીં નથી રહેવું. એટલે વૃષભાનુએ, યાદ રાખજો, બરસાના વાલી એટલા માટે કહેવાય છે, બચપન ફક્ત નાનું બચપન એમને રાવલમાં વિતાવ્યું અને ત્યાંથી વૃષભાનુજીએ નક્કી કર્યું કે હવે અહીંથી આપણે ઉચાળા ભરવા છે, આપણે બીજું ગામ વસાવીએ. એટલે આઈ ધામ વસાયું અને બરસાના પર એમનું રાજ કિલ્લો બનાવ્યો અને રાધારાણીનો એ મહેલ કહેવાયો. આપણે બધા બરસાના જઈએ છીએ, દર્શન કરીએ છીએ. તો એ બરસાના રાવલ છોડી અને પોતાના હરિભક્તોને શ્રીજી ખૂબ દયાળુ છે, એ શ્રીજીએ આપણને દર્શન દેવા માટે થઈ અને કરુણામયી માં ભગવતી એવી રાધેજી જ્યાં બિરાજમાન છે, સ્વયં બિરાજમાન, એના દર્શન થઈ જાય, આંખ છલકાઈ જાય, હૈયું ભરાઈ જાય અને મુખથી ઉચ્ચાર નીકળી જાય, હે રાધે, હે રાધે, હે કરુણામયી, હે રાસેશ્વરી, હે વિશ્વેશ્વરી, માં તારા ચરણમાં છે.
આ ભાવ અંદરથી પ્રગટ થાય. યાદ રાખજો, ઘરે પણ તમે પૂજા પાઠ કરતા હોય, જેને બી માનતા હોય, માતાજીને, દેવને, જે પણ ભગવાનને, જે પણ માતાજીને, અને પૂજા કરતા જો તમારી આંખોમાંથી બે આંસુ પડી જાય ને, તો સમજી લેજો કે તમારી પ્રાર્થના ભગવાને સ્વીકારી લીધી છે. તમારો અંદરનો નાદ એના સુધી પહોંચી ગયો છે એવું સમજી લેવું. પણ તે વખતે અંદર હૃદયમાં ભાવ પ્રગટ થવો જોઈએ કે હું મારા ભગવાનની પૂજા કરું છું, મારી માની પૂજા કરું છું. જગતમાં બધા જ સંબંધો જૂઠા છે સાહેબ. ઈશ્વર તત્વ સાથે આત્મા અને પરમાત્માનો જે સંબંધ બંધાય છે એ યુગો સુધી નથી છૂટતો. કૃષ્ણનો જન્મ તો દ્વાપરમાં થયો, પણ યુગો યુગોથી રાધા શક્તિની સાથે એમના આત્મતાનું મિલન હતું. આત્મા પરમાત્મા એક બની ગયા હતા. રાધા કૃષ્ણ કહેવાય છે અલગ, શરીરથી અલગ છે, પણ બંનેના રૂપ એક છે. રાધે કહો યા કૃષ્ણ કહો, એક હી બાત હૈ. બંને એકબીજાના પૂરક છે, એકબીજામાં સમાયેલા છે. તો એવી રાધાજીને મળવા માટે થઈ કૃષ્ણ કનૈયાલાલ પધારે ત્યારે એમને welcome તો કરવું પડે ને, કનૈયાને બોલાવવો પડે કે નહીં? આપણી ઘેર કોઈ મહેમાન આવવાના હોય તો એની તૈયારી કરીએ કે ના કરીએ? તો આપણે કનૈયાને બોલાવવો છે તો તૈયારી કરવી છે, કરી દીધી છે કે નહીં કરી? કે તૈયારી કરી કનૈયાને welcome કરવાની? આગળ ઊંચી કરો. કનૈયાને welcome કરવાની કેટલાની તૈયારી છે? એક, બે, ત્રણ, ચાર, ઘણી બધી ઓગળી ઓછી થઈ. હવે એ પૂછ્યું જરીક વાર, કેવી તૈયારી કરી છે? કેવી તૈયારી કરી છે? હમ બધી ઓગળીઓ પાછી થઈ ગઈ. એટલે ખાલી ખાલી નહીં કરવાની તૈયારી. એટલે કેવી હોવી જોઈએ? પારણું સજાવવું, મંદિર સજાવવું, ફૂલકા બાંધવા, બધું તૈયાર ગોઠવીને રાખવું, બાળકનૈયો તૈયાર રાખવો, આની તૈયારી કહેવાય છે? ના, કઈ તૈયાર રાખવાની? તનને નહીં શણગારવાનું, મનને શણગારવાનું. મનને કહેવાનું, મર મોર બની થન ઘાટ કર, મારું મન મોર બની થન ઘાટ કરે, મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, અરે મોર બની થન ઘાટ કરે, મોર મન મોર બની થનગાટ કરે મારું મન, એ મારું મન મોર બની થનગાટ કરે, મોર મન બની થનગાટ કરે, મોર મન બની
મોર બની થનગાટ કરે, મારું મન બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે.
ઘુમડ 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 ઘુમડ, અરે ઘુમડ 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 નાચ કર, અરે ઘુમડ ઘુમડ નાચ કર, અરે ઘુમડ ઘુમડ નાચ કરે.
મોર બની
એ
મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન બની થનગાટ કરે, મારું મન બની થનગાટ કરે,
મારું મન બની થનગાટ કરે, મન મોર બની થનગાટ. જય હો.
મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે.
મન મન નાચવું જોઈએ. મનથી એમ કનૈયાને welcome કરવાનો, પણ મનથી તાઈક ના થાય. અત્યારે કળિયુગ કળિયુગમાં કનૈયાને બોલાવવો છે તો કળિયુગમાં કેવી રીતે આવે? કનૈયાને welcome કરવાનું છે તો કેવી રીતે બોલાવવો પડે? કારણ કે અત્યારે આપણે આંખને જાન આવી હોય, ગમે ત્યાં આવ્યું હોય, તો કેવી રીતે બોલાવાય? તુમારે ઘેર આવ કનૈયા, કરાવું લીલા લેર કનૈયા, એ તુમારે ઘેર આવ કનૈયા, કરાવું લીલા લેર કનૈયા, સ્વર્ગ ફૂલાવું મારા શામળા. તુમારે ઘેર બડે ભાવ સે, દિલ સે.
કરાવું લીલા લહેર કનૈયા,
તુમારે ઘેર આવ કનૈયા, શ્યામ શામળિયા, સ્વર્ગ ફુલાવું મારા શામળા. તુમારે ઘેર
આવ કનૈયા, કરાવું લીલા લહેર કનૈયા, મારા શામળા.
અરે આવી જા કનૈયા સીતારામ બનીને, આવી જા કનૈયા રાધે શ્યામ બનીને.
આવી જા કનૈયા સીતારામ બનીને, આવી જા કનૈયા રાધે શ્યામ બનીને.
અરે આવી જા કનૈયા સીતારામ બનીને, આવી જા કનૈયા રાધે શ્યામ બનીને.
આવી જા કનૈયા સીતારામ બનીને, આવી જા કનૈયા રાધે શ્યામ બનીને.
આવી જા તું મોઘેરો મહેમાન બનીને,
આવી જા તું મોગેરો મહેમાન બનીને,
અરે આવી જા તું મહેમારો મહેમાન બનીને,
આવી જા તું મોગેરો મહેમાન બનીને.
રાધાના મતવાલા ઘન શ્યામ બનીને.
તું મારે ઘેરે આવ કનૈયા, કરાવું લીલા લહેર કનૈયા, સ્વર્ગ ભૂલાવો મારા શામળા. તું મારે ઘેરે આવ કનૈયા, કરાવું લીલા લહેર કનૈયા, સ્વર્ગ ભૂલાવો મારા શામળા.
તાળી પાડો. તું મારે ઘેર આવ કનૈયા, કરાવું લીલા લહેર કનૈયા, સ્વર્ગ ભૂલાવો મારા શ્યામળા.
તું મારે ઘેરે આવ કનૈયા, કરાવું લીલા લહેર કનૈયા, સ્વર્ગ ભૂલાવો મારા શામળા.
તારા વિના શ્યામ મને ગમે ના જરાય, તારી મારી વાત બીજા કોઈને ના કહેવાય.
તારા વિના શ્યામ મને ગમે ના જરા, તારી મારી વાત બીજા કોઈને ના કહેવાય.
અરે તારા વિના શ્યામ મને ગમે ના જરાય, તારી મારી વાત બીજા કોઈને ના કહેવાય.
તારા વિના શ્યામ મને ગમે ના જરા, તારી મારી વાત બીજા કોઈને ના કહેવાય.
મળવા માટે મનડું મારું વ્યાકુળ થાય.
મળવા માટે મનડો મારો આકુળ વ્યાકુળ થાય.
અરે મળવા માટે મનડું મારું આકુળ વ્યાકુળ થાય.
મળવા માટે મનડો મારો આકુળ વ્યાકુળ થાય.
પ્રેમની પીડા તો હવે સી રીતે સેવાય?
તું મારે ઘેર આવ કનૈયા, કરાવું લીલા લેર કનૈયા, સ્વર્ગ બોલાવો મારા શ્યામળા.
અરે આવી જા કનૈયા સીતારામ બનીને, આવી જા કનૈયા રાધે શ્યામ બનીને.
આવી જા કનૈયા સીતારામ બનીને, આવી જા કનૈયા રાધે શ્યામ બનીને.
રાધે. આવી જા તું મોઘેરો મહેમાન બનીને,
આવી જા તું મોઘેરો મહેમાન બનીને.
અરે આવી જા તું મોઘેરો મહેમાન બનીને,
આવી જા તું મોઘેરો મહેમાન બનીને.
મીરાના મતવાલા ઘન શ્યામ બનીને.
તું મારે ઘેર આવ કનૈયા, કરાવું લીલા લહેર કનૈયા, સ્વર્ગ બોલાવો મારા શામળા.
તુમારે ઘેર આવ કનૈયા, કરાવું લીલા લહેર કનૈયા, સ્વર્ગ ભુલાવું મારા શ્યામળા.
તું મારે ઘેર આવ કનૈયા, કરાવો લીલા લહેર કનૈયા, સ્વર્ગ બોલાવો મારા શામળા.
જય હો, જય હો. તાળી પડવા દો, તાળી નહીં પડતી ભાઈ. જય હો. કનૈયો આવે નહીં નહીતર. રાધે. જય હો. અરે કંઠમાં પહેરાવું રૂડી મોગરાની માળ, પ્રેમથી જમાડું મારા હાથે ભોજન થાળ.
કંઠમાં પહેરાવું રોળી મોગરાની માળ, પ્રેમથી જમાડું મારા હાથે ભોજન થાળ.
અરે કંઠમાં પહેરાવું રૂડી મોગરાની માળ, પ્રેમથી જમાડું મારા હાથે ભોજન થાળ.
કંઠમાં પહેરાવું મોગરાની માળ, પ્રેમથી જમાડું મારા હાથે ભોજન થાળ.
જગુના મંદિરે જો તું આવે વારંવાર,
જગુના મંદિરે જો તું આવે વારંવાર,
અરે જગુને મંદિરે જો તું આવે વારંવાર,
હે જાગોના મંદિરે જો તું આવે વારંવાર,
એ કેદ કરી દઉં હૈયા કેરા હાર.
તું મારે ઘેરે આવ કનૈયા, તારા લીલા લહેર કનૈયા, સ્વર્ગ ભુલા મારા શામળા.
અરે આવી જા કનૈયા સીતારામ બનીને, આવી જા કનૈયા રાધે શ્યામ બનીને.
આવી જા કનૈયા સીતારામ આવી જા કનૈયા રાધે શ્યામ બનીને,
રાધે આવી જા કનૈયા સીતારામ બનીને, આવી જા કનૈયા રાધે શ્યામ બનીને.
આવી જા કનૈયા સીતારામ બનીને, આવી જા કનૈયા રાધે શ્યામ બનીને,
અરે આવી જા તું મોઘેરો મહેમાન બનીને,
આવી જા તું મોગેરો મહેમાન બનીને,
આવી જા કનૈયા મારો સ્થાન બનીને,
આવી જા તું મોગેરો મહેમાન બનીને,
મીરાના મતવાલા ઘનશ્યામ બનીને. તું મારે ઘેર,
હવે કનૈયા કરાવો લીલા લહેર કનૈયા, આવો મારા શ્યામળા.
તું મારે ઘેર આવ કનૈયા, કરાવું લીલા લહેર કનૈયા, ફરજ ભૂલાવું મારા શ્યામળા.
તું મારે ઘેરે આવ કનૈયા, કરાવો લીલા લહેર કનૈયા, સ્વર્ગ ભુલાવો મારા
રાધે તું મારે ઘેર આવ કનૈયા, કરાવું લીલા લહેર કનૈયા, ફરજ ભૂલાવું મારા શ્યામળા.
તો મારે ઘેરે આવ કનૈયા, કરાવો લીલા લહેર કનૈયા, સ્વર્ગ ભુલાવો મારા.
રાધે સ્વર્ગ ભૂલાવો મારા શ્યામળા. બોલીએ કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
કનૈયાને બ્રહ્માંડમાંથી આવવું જ પડે, આવવું જ પડે ને આવવું જ પડે. કારણ કે તમારો જે ભાવ છે ને, આવો ને આવો ભાવ કાયમ રાખો ને તો કનૈયો આપણી ઘેર આવે, આવે ને આવે, એમાં કોઈ શંકાને સ્થાન નહીં. હા, બસ આ જ રીતનો ભાવ, આ જ રીતની તમારી ભક્તિ, આ જ રીતનો પ્રેમ મારા કનૈયા પ્રત્યે રાખજો. મારો વાલો તમારી ઘેર એક દિવસ પગલા પાડે, પાડે ને પાડે. પણ બસ આવો ભાવ રાખજો, આવો પ્રેમ રાખજો. મારા વાલાને હૃદયમાં ધારણ કરી આપણે હૃદય કમળના સિંહાસન પર ભગવાનને બિઠાવાનો છે. અને કનૈયો જેના દિલમાં બેસી જાય સાહેબ, એને તો પછી કોઈ વાતની ખામી રહે જ નહીં. પણ એને દિલમાં બેહાડવો પડે.
તો હવે બધા થોડી વાર માટે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેજો, કારણ કે આ કનૈયાની કથા જ એવી છે, આ સત આનંદ જ છે. કનૈયે બધાને આનંદ જ કરાવે છે. કનૈયે કોઈને રડ્યા નહીં. હા, કનૈયાને યાદ કરીને એના વિરહમાં લોકો રડ્યા છે ખરા, પણ કનૈયે પોતે કોઈ નહીં રડાયા. કનૈયાની યાદ આવે ને ત્યારે ગોપીઓ રડે, બાકી કનૈયા કોઈને રડાયા નહીં. પણ કનૈયાનો પ્રેમ જ એવો હતો કે કનૈયો ગોકુળ છોડીને જાય ને તારા પરથી ગોપીઓ ગાડી ભેગી થઈને રડતી રુદન કરે. આ આ કનૈયાની વાત છે ને. કનૈયો એટલે એક એવું પાત્ર છે, તેત્રીસ કોટી દેવ છે, પણ તેત્રીસ કોટી દેવમાં સૌથી અલગ જો હોય ને તો એ મારો કનૈયો છે. અને તમે જુઓ, ગમે તે ભજન મંડળ હશે, ગમે તે હશે, કનૈયા વગર અધૂરું લાગે કે ના લાગે? તમે ભજનો ગમે તેટલો હારા હારા ગાઓ, પણ જો એકાદ ભજન મારા કાનુડાનું ના આવે તો ગોપીઓને ભજન કરવું આ ભજન મંડળ બરાબર નહીં. અને જો એ જ ગોપીઓ કનૈયાને યાદ કરે અને ગોપી ભાવથી ભજન કરે, ભજન મંડળ પ્રચલિત થઈ જાય. હે એ ભાવ અંદર પ્રગટ થાય, અને જ્યાં સુધી ભાવને પ્રગટ થાય ત્યાં સુધી ભગવાન પ્રગટ ન થાય. પણ આપણે ભગવાનને પ્રગટ કરવાના છે, ભાવ પ્રગટ કરવાનો છે. અને ત્યારે આ જ્યારે પિતૃ, મેં ગઈકાલે પણ કીધું હતું કે પિતૃઓનો શ્રાદ્ધ કર્મ ચાલી રહ્યું છે, અને એવા શ્રાદ્ધ નિમિત્તે ભગવાન ક્યારે પધારે કે તૃપ્ત થાય ત્યારે, પિતૃના આશીર્વાદ મળે ત્યારે ભગવાનના દર્શનની ઝાંખી થાય. તો આપણે પહેલાં પિતૃઓ માટે થોડો સમય પાંચ દસ મિનિટ હું ફાળવી દઉં છું, પછી આપણે હવે કનૈયાના પ્રાગટ્ય તરફ જ વળીએ છીએ, જ્યાં સમય નહીં લેવી. તો આજે શ્રીમદ ભાગવત આપણું જે ભાગવત મહિમા છે, પિતૃપક્ષ છે, આજે પાંચમનું શ્રાદ્ધ છે અને એમાંય વળી ગુરુવાર છે. આ સોનામાં સુગંધ પડી, સુંદર રહ્યું ગુરુવાર, અને એમાંય વૃંદાવન ધામ, જ્યાં કનૈયાએ અનેક અસુરોનો ઉદ્ધાર કર્યો, અનેક જીવાત્માઓને પોતાના બનાવી અને વૈકુંઠનું સુખ અહીંયા વૃંદાવનમાં આપ્યું. એવા વૃંદાવનની અંદર, વૃંદાવન ધામની અંદર આપણા પિતૃઓના સત્કર્મ નિમિત્તે આપણે ફક્ત નિમિત્ત બન્યા છે, પણ આ ભગવાને તમને નિમિત્ત બનાવ્યા છે. બાકી આ બધું પ્લાનિંગ મારા કનૈયાએ એડવાન્સમાં ગોઠવી રાખ્યું છે કે આટલા આ બે હજાર પચીસની સાલ હશે, આ તારીખ હશે, આ દિવસો હશે, અને એ સમયે વૃંદાવન ધામમાં હરિભક્તો આવશે અને શ્રાદ્ધ કર્મ નિમિત્તે આ ભૂમિ પર બેસી અને આ ભૂમિ પર જેને જેને પોતાના પિતૃઓનું તર્પણ કર્યું છે, અર્પણ કર્યું છે, શ્રાદ્ધ કર્યું છે, ભોજન સંત ભોજન કરાયું છે, એ તમામના પિતૃઓને હું નથી કહેતો, મારું ભાગવત કહે છે, વગર સાંભળે આજે એટલા બધા એ ખુશ હશે અને એ બધાનો વૈકુંઠમાં વાસ થશે સાહેબ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે ભાગવત એ તો મુક્તિનો દાતા છે, મોક્ષ કરાવે એ જ ભાગવત છે. આપણે પિતૃના સ્મરણાર્થે ઘણીવાર મોક્ષ કથા કરાવીએ છીએ ને ભાગવતની, મોક્ષાર્થે, પિતૃઓના મોક્ષાર્થે. સાહેબ, રૂપિયા ખર્ચવાની જરૂર નહીં. મારા કનૈયાએ તમારી પર કેટલી બધી કૃપા કરી દીધી કે પૈસા ખર્ચીને તો બાકી આ કથા પિતૃ મોક્ષાર્થે કરાવી હોય ને તો મારી ગણતરી મુજબ, મારી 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 પોતાની રાધે પરિવાર મારા નીતિ નિયમ મુજબ વધારે ના થાય, બે પાંચ લાખમાં પતી જાય. મારે તો કશું લેવાનું ના હોય, પણ ટોટલ ખર્ચ થઈને આખી કથા મંડપ મંડપ હાથે થાય એવી જોઈએ. પણ બીજા કોઈક મારા કરતા વધારે વિદ્વાન, ચાર વેદના જાણકાર પંડિતોને બોલાવી અને જો તમે પિતૃ મોક્ષાર્થે કથા કરાવો તો એક કરોડથી ઓછી ના થાય. તો તમે અહીં બેઠા છો, ખાલી એટલું જ વિચાર કરો કે તમે બધા કેટલા ભાગ્યશાળી, વગર પૈસે તમારા પિતૃઓને વૈકુંઠ મળવાનું છે, તમારા પિતૃઓને. આનાથી મોટો લાભ આપણા જીવનમાં બીજો કયો હોય? આ હો ભાગ્ય નહીં તો બીજું શું? તો આપણે અહીંયા સંત ભોજન નિમિત્તે, શ્રાદ્ધ પક્ષ નિમિત્તે અને આપણા ભાગવત મહિમાની પ્રસાદી રૂપે જેને જેને દાન ભેટ આપી છે, હું ફટાફટ નામ બોલીશ જઈ, તમારે ખાલી તાળીઓ પાડવાની છે અને જોડે તાળી પાડતા પાડતા રાધે રાધે બોલવાનું છે. અને કારણ કે તાળી આ બધું પેલી બીજા સમારંભમાં સન્માન સમારંભને એવું બધું ભર્યું હોય ને તો ખાલી તાલીઓ પાડીએ, સીટીઓ મારે ચાલે. પણ આ ભાગવત છે અને ભાગવતનો મહિમા છે અને મહિમામાં વૃંદાવન ધામ છે અને એમાં રાધા રાણી સ્વયં બિરાજમાન છે. તો તો આપણે કયા નામથી બોલાવાય? રાધે. હા, તો તાળી પાડો એની હાથે રાધે રાધે પણ બોલજો. અને બીજી વાત કહું, આજે અમારા પાદરા પદયાત્રા સંઘના, આમ તો મારા રાધે પરિવારના જ છે, મારા શિષ્ય જ છે, પણ ઘણી વાર કહેવાય ને કે સુબહ કા ભૂલા શામ કો ઘર લૌટતા હૈ તો તો ઘર ભૂલા નહીં કહેતે. એવી રીતે ઘર ભૂલા પડ્યા પણ છેલ્લે ઠેકોને આયા. ગમે તો ચરવા જાય, હોજે ખીલે પાછી આવે. અમારા રેશમાબેનને બધો પધાર્યા છે મજલપુરથી, એટલે આમ તો આયા છે પણ આયા એમ આજનો દાડો એમની પાસે સમય છે, કાલથી એમનું સેશન ચાલુ થશે.
એટલે એક ઘડી આધી ઘડી આધી મેં પુની આજ તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. ભલે એક ઘડી આયા તો એક ઘડી આયા, પણ આપણા રાધે પરિવારનો એકાદ મહિનો છૂટો પડી જાય તો બહુ હરખ શોક નહીં કરવાનો હોય, એ ખખડીને પાછો જ આવે, કારણ કે એ મારી રાધારાણીનો પ્રતાપ છે. એને છેલ્લે ઠેકવાને આવવું પડે, આવવું પડે ને. હા, છેલ્લે એક ઝલક દીખલાવા પણ આવવું પડે, પડે ને. રેશમા શુભ ગુરુવાર સહેજ ઊભી થાય એટલે તને બધો જોઈ લે, આપણો રાધે પરિવાર વાળો ઓળખે કે આપણું જ માદર્યું છે. થઈ જાવ ઊભી, શરમ નહીં રાખવાની. આપણા રાધે પરિવારમાં શરમને સ્થાન જ નહીં. આ પણ આપણા રાધે પરિવારની જ છે, મારી દીકરી આપણી શિષ્ય જ છે. અને પણ આમ પેલું કહેવાય ઘણી વાર ભૂલે ભટકે કંઈક માદર્યું અવરું આડું અવરું જતું રહે, પણ પાછું ઠેકોને આવે એવું છે. ખરેખર ખૂબ આનંદની વાત. અને આજે તમારે એક હજાર ને એક રામચંદ્રભાઈ ભીખાભાઈ ગાયત્રી કૃપા સોસાયટી અને એક હજાર એક મનીબેન આપણા અહીંયા કથા નિમિત્તે પ્રસાદમાં આપે છે, તો ભગવાન એમને ખૂબ સુખી રાખે. તાળી કે રાધે રાધે તો કોઈ બોલતું જ નહીં. હા, અને હવે જોરદાર એક તાળી થઈ જાય, જોરદાર. અને રાધે રાધે ઠેઠ બરસાના સંભળાવવું જોઈએ. અગિયાર હજાર રૂપિયા વિરેન્દ્રભાઈ જોશી ગાયત્રી કૃપા એમના માતા પિતાના અને બહેનના શ્રાદ્ધ નિમિત્તે અર્પણ કરે છે. મારો ભગવાન દ્વારકાધીશ મારે રાધારાણી એમને વૈકુંઠનો વાસ કરાવે, એમને સદગતિ પ્રાપ્ત થાય. જો પણ હોય, જે હાલતમાં હોય, પરમ કૃપાળુ પરમાત્મા એમને શાશ્વત ખૂબ શાંતિ આપે, ઉચ્ચ અને પરમાત્માના ચરણોની એમને સદૈવ સેવા મળે એવા મારા વ્યાસગાદીના શુભાશીષ છે. ધન્યવાદ છે વિરેન્દ્રભાઈ. ઘણા વખતથી એમની ઈચ્છા હતી, પણ મેં ના કહ્યું સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન. ભગવાને ધાર્યું હોય કે તું ગાયત્રી કૃપા તો કરીશ ને તો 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 બધો બધી જાતનો માણસો વસે છે, હું તો આવું ના આવું, પણ એકવાર વૃંદાવન આય જો હું બેઠો છું, પ્રાપ્ત થઈ જશે સાહેબ. તો આજે વૃંદાવનમાં એ નિમિત્તે એમને અર્પણ કર્યા છે, તો આપણે પ્રેમથી એમનું સ્વાગત કરીશું. પછી તાળીઓ ચાલુ જ રાખજો. પંદર બેન સુરેન્દ્રસિંહ પરમાર દહેજ પિતૃમોક્ષાર્થી એક હજાર એક ઠાકોરભાઈ ભીખાભાઈ અંભેટા અને પચીસો રૂપિયા ભીમસનભાઈ ગોવિંદભાઈ અંભેટા. આજે એટલે કે ગઈકાલની આ બધી છે, ગઈકાલે એમના પિતાજીનું શ્રાદ્ધ હતું. ખરેખર ભગવાન એમને ખૂબ સુખી રાખે. હવે તાળીઓ ચાલુ રાખો. પાંચસો ને એક રૂપિયો પાર્વતીબેન ઠાકોરભાઈ કડોદરા, ધન્યવાદ. અગિયારસો ને અગિયાર રૂપિયા રણછોડભાઈ રવજીભાઈ આહિર લખીગામ. અગિયારસો ને અગિયાર રૂપિયા મનહરભાઈ છગનભાઈ પટેલ લખીગામ. રાધે રાધે ધીમું પડતું જાય છે. પાંચસો ને એક રૂપિયા દશરથભાઈ સુવા. એક હજાર એક સાવિત્રીબેન એસ સોની ભરૂચ.
ભરૂચ સુધી સંભળાય એટલું તો બોલો. અને ખીરનો પ્રસાદ ભક્તજનો માટે સાંજે ગઈકાલે આપણે જે ખાધો એ સત્યનભાઈ દવે મહારાજ વડોદરા. મારી પાસે નહીં, તમારી પાસે નહીં, અને તોય પાછું એક વાગે તો રૂમ ભેગું થઈ જવાનું, નહીં તો દંડો લે. હા, એ તો બહુ મને તો ધાકમાં એવું બેડ. આવો પધારો વેલકમ. જય શ્રી રામ. અમારા.